Hello guys, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે એક નવા બ્લોગમાં. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અને હા, આજે ખાસ શીતળા સાતમ છે, તો એની પણ આપ સૌને શુભકામનાઓ. અને આપણા ભારતનો મહત્ત્વપૂર્ણ દિવસ એટલે આપણો સ્વાતંત્રતા દિવસ, તો એની પણ આપ સૌને 15મી ઓગસ્ટની સૌને શુભ શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. અને આજના બ્લોગની આપણે શરૂઆત કરી દીધી છે. અને જો નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે. અંશુ ગયો છે સ્કૂલમાં, આપણે એમને છે ધ્વજવંદનનો કાર્યક્રમ ત્યાં, અને લલિત પણ જવાના છે પ્રોગ્રામમાં. પણ એ પહેલાં આપણે શીતળામાનો આજે દિવસ છે, એટલે આપણે આપણો જે ચૂલો હોય એનું પૂજન કરવાનું હોય, તો એનું પૂજન ફટાફટ કરી દઈએ, પછી બીજું બધું કામ કરીએ. તો ગાઈઝ, આપણે જો હવે ગેસની પૂજા કરી દઈએ છીએ. આપણે ચૂલો પેલો દેશી નથી, આ જ છે આપણા માટે, એટલે આની પૂજા કરીએ છીએ. અને માતાજીના પ્રતીક સ્વરૂપે આપણે ત્રિશૂળ દોરવાનું હોય. પછી આપણે ચૂલાને પણ આપણે સાફો કરી અને પૂજવાનો હોય. તો મિત્રો, આપણી પૂજા થઈ ગઈ છે. આપ સૌને જય શીતળામાં. ગાઈઝ, વાગી ગયા છે 12 અને લલિત તો હવે આયા છે. લલિત, કેવો રહ્યો પ્રોગ્રામ તમારો? હા, ક્યાં હતો પાછા લોકોને કહો તો ખરી.
પાલનપુર જેલમાં.
આ પાલનપુર સબ જેલ રહી આપણે, ત્યાં આગળ પ્રોગ્રામ હતો, પણ ત્યાં વિડીયો ઉતારવાની સખત મનાઈ છે, એટલે આપણે વિડીયો મૂકી શકીશું નહીં. અને ફોન બધાના જપ્ત કરી લીધા હતા, કેમ કે ગવર્મેન્ટની ઓથોરિટી હોય એટલે ના લઈ જવા દે. પણ અંશુને, અંશુ નતો કે મારા પ્રિન્સ ગયો તો પ્રિન્સને મજા આવી ગઈ. પ્રિન્સુ ક્યાં ગયો? પ્રિન્સુ ઝંડો લહેરાવતો હશે નહીં, બહાર લઈ જઈને લઈ ગયો ને બહાર, હે ને? હા, તો મોટો ઝંડો લઈને આવ્યા છે ભારતનો તિરંગો આપણે, એટલે લઈ લઈને એની ખુશી અલગ જ છે કંઈક. અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો. સાહેબ, જમી લઈશું આપણે? ચલો તો હવે મિત્રો જમી લઈએ. પ્રિન્સ, તું કહેતો ખરી, કેવો રહ્યો પ્રોગ્રામ આજનો બેટા? હે, અને જેલમાં કોણ કોણ હતું? કેદી હતા બધા? હે,
હું કેદી બન્યો હતો.
અમારા અંશુભાઈ એક દાડો કાર્યક્રમ હતો સ્કૂલનો, એટલે કેદી બન્યો હતો.
ભૂખ લાગી છે? હા, તાર પપ્પાએ નાસ્તો ના કરાયો?
લાગે તો ખરા.
તાર પપ્પા તો બહાર જાય એટલે જબ્બર નાસ્તો કરીને આવે, એ નાસ્તો ના કરાય કેમ?
આજ ના ખવાય, આજ ના ખાવું.
હા, એ વાત સાચી, આજે આપણે ગરમ ના ખાવ એટલે તમે આવી ગયા ને. તો ચલો આપણે ટાઢું ખાઈ લઈએ જે બનાવ્યું છે આપણે.
નકર ભજીયા બના ડુંગળીના મસ્ત ગરમ.
ના ના, આપણે નથી ખાવું, ગરમ ના કરાય માદિકા, આજ ટાઢું જ ખાવાનું હોય શીતળામાનું.
એ મમ્મી, ગરમ તો કરી આલ. ચમ?
તો પછી શીતળા સાતમનો મતલબ શું? ગરમ ખાવાનું.
મતલબ શું? તો કાલ આપણે રસોઈ બનાવી એનો મતલબ શું? અમારા અંશુન તો ચાલે ગમે એવું ટાઢું હોય તા બેટા.
બજારમાં જઈને આવ્યા હતા?
હા
ના ચાલે.
ના ચાલે હો.
ના રે, અંશુ તો ખાઈ લે, અંશુને એવું કોઈ નહીં.
ભાઈ, આપણે નમક પારા હાથે ખાવ.
આ ખાવા ટાણે ખાવા જ ખાવાનું હોય, નમક પારા ના ખાવાનું.
તાર પૂરીઓ તારે શેના માટે બનાવી?
એ તો ચામાં કે એમાં નાસ્તો કરવા માટે.
ચા તો બનતો નહીં કરો. હવારે હું એમ ગયો તો.
એવું ભાઈ, ગરમ વસ્તુ ના ખવાય તો ચા ચમ ગરમ પીતો આપણે?
ચા પીધો હે ચા કોઈએ?
ચા 4 વાગે બનશે.
સાંજે બનશે ચા. તો ગાઈઝ, પાછી થઈ ગઈ છે બપોર અને વરસાદ ચાલુ થઈ ગયો છે. લાઇટ ગઈ છે એટલે હું ઘણી વાર બહાર આવી. ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો. જો એ બાજુ વરસાદ છે, અહીંયા આપણે ઝાડ છે લીમડાનું એટલે અહીંયા કોરું છે, આ બાજુ વરસાદ છે, પેલે કોરું દેખાય. તો ગાઈઝ, હવે જઈએ છીએ અમે શીતળા સાતમના જે મેળો ભરાય ત્યાં અમારે પાલનપુરમાં શીતળા માતાના દર્શને. ટ્રાફિક બહુ હતું દિવસે એટલે કે એ સાંજે જઈશું અને બીજે ત્યાંથી પાછું આપણે પ્રોગ્રામમાં પણ જવાનું છે.
પ્રોગ્રામ ટ્રાફિક તો હાલે એટલું જ.
હાલે ના, અત્યારે નહીં હોય, અત્યારે પાલનપુરનું જ હશે. અને સવારે તો તમે નહીં આવો?
તમે દર્શન કરીને આવતા રહેજો. હવે તો લાગી દીધા પગે. જય માતાજી.
સવાર જઈને આયા? અહીંયા ને અહીંયા લાગી લીધા?
એવું
ના, 12 મહિને તો એકવાર દર્શન કરવા જવું પડે.
કાલ જાય.
તો મિત્રો, તમે પણ ચાલો અમારી સાથે દર્શન કરવા માટે શીતળામાના મંદિરે. કાલે હશે ને મટકી બંધાઈ.
આપણે આવશું જોવા.
કાલે પ્રોગ્રામ છે અહીંયા.
ગાઈસ, જો બજારમાં તો શીતળા સાતમની લારીઓ પર ભીડ જુઓ, ઘરે બને નહીં પણ બહાર ખાઈ લે. અને આપણે જઈશું, જો સરસ મજાનો તિરંગો બનાવે છે કીર્તિ સ્તંભ ઉપર. આપણે પાલનપુરનો જો પાતાળેશ્વર મહાદેવ છે તેની બાજુમાં છે કીર્તિ સ્તંભ અને સરસ મજાનો સજાય છે 15મી ઓગસ્ટ નિમિત્તે. ગઈ વખતે તો લાઇટિંગ હતું ના લલિત, છે આટલે સુધી? જો ગાઈસ, આવું મસ્ત સજાયું છે, પાલનપુરની શાન કહેવાય. અને આ છે પાતાળેશ્વર મહાદેવનું મંદિર, બહુ પ્રાચીન મંદિર છે શંકર ભગવાનનું. અને આપણે જવાનું છે આ બાજુ, અહીંયા છે શીતળામાનું મંદિર.
15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિને એક શામ શહીદો કે નામ. जान कहते हैं, अपनी जान के दुश्मन को भी हम जान कहते हैं, इसलिए मोहब्बत की मिट्टी को हिंदुस्तान कहते हैं। अंजारीमल जोशी, जय नारायण भाई सोनगरा है। दूर हटो ये दुनिया वालों, ये हिंदुस्तान हमारा है। એક વાર જોરદાર તાળી થઈ જાય. અને હવે મોબાઈલના યુગમાં, આજના મોબાઈલના યુગને શરમાવે એવો એક કલાકાર અહીંયા બાળ કલાકાર ઉપસ્થિત છે, ઋષિ કપૂર માધવન ઠાકર. હા, મને કે જોશી નહીં બોલવાનો, માધવન ઠાકર લઈ લે હોકરમ હાકર. તો હા, એ તો અહીંયા ઊભું બોલશે. તો તમારે જે ધાર્મિક શ્લોક બોલવા હોય આજે 5 મિનિટ માટે તમે બોલી શકો. માધવન ઠાકર.
जय हिंद, जय भारत, जय श्री कृष्ण। आइए आज आपको भगवान, आज से लगभग 5000 साल पहले भगवान श्री कृष्ण ने भगवत गीता में भगवान श्री कृष्ण ने भगवत गीता अर्जुन को कुरुक्षेत्र के मैदान में सुनाई थी। भगवत गीता में 18 अध्याय और 700 श्लोक है। उनमें से मैं आपको कुछ श्लोक सुनाता हूँ, लेकिन सबसे पहले हम ये जानते हैं कि 700 में से किस किस ने कितने श्लोक बोले हैं, क्योंकि स्वयं कृष्ण ने 700 श्लोक नहीं बोले हैं। आइए जानते हैं। धृतराष्ट्र जो कौरवों के पिता थे, उन्होंने एक श्लोक बोला है। संजय जो धृतराष्ट्र के नेत्र थे, जिन्हें ये वरदान वेदव्यास जी से प्राप्त था कि उन्हें दिव्य दृष्टि मिले, उन्होंने 41 श्लोक बोले हैं। और वैसे ही आत्मा पुराना शरीर त्याग कर नया शरीर ग्रहण करती है।
इंडस्ट्री के सभी कलाकारों को पूछते हैं, अब वो फिल्म बनाना जानते हैं, फिर भी अपने हिंदुस्तान के प्रति कितना लगाव है, वो बारी बारी कैसे डायलॉग पेश करते हैं। जो भी कलाकार की आवाज आपके दिल तक पहुंचे, अच्छी लगे, साथ देना है तालियों की आवाज के साथ। सबसे पहले बुलाते हैं, बहुत घमंडी कलाकार थे राजकुमार, उनको पूछते हैं कि हिंदुस्तान के बारे में आपका क्या ख्याल है, तो क्या कहते हैं राजकुमार? हिंदुस्तान हमारा सबसे प्यारा वतन है और उस पर किसी ने उंगली भी उठाई, कसम भवानी की, हम उसे ऐसी मौत मारेंगे, न कानून की किताब में कभी लिखी होगी और ना ही कुदरत ने कभी सोची होगी। इसके बाद में आते हैं हिमैन यानी कि धर्मेंद्र, बहुत गुस्से वाले। उनको पूछते हैं कि हिंदुस्तान के बारे में आपका क्या ख्याल है, और वो क्या कहते हैं? हिंदुस्तान मेरा सबसे प्यारा वतन है और उस पर किसी ने गुस्ताखी की तो माँ कसम एक एक को चुन चुन के मारूंगा, चुन चुन के मारूंगा। और अब मजेदार कलाकार है, विलन का काम करते हैं, फिर भी अपने हिंदुस्तान के बारे में कितना प्रेम है। पानीपुरी के बड़े भाई अमरीश पुरी साहब, अमरीश पुरी साहब को पूछते हैं कि हिंदुस्तान के बारे में आपका क्या ख्याल है, और वो क्या कहते हैं। डायलॉग अच्छा लगे तो जोरदार ताली मांगूंगा उसे। अमरीश पुरी साहब। जी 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 जी। अरे ये विदेशी लोग अपने हिंदुस्तान में राज करना चाहते हैं, मगर उसको पता नहीं जिस हिंदुस्तान में मेरे सर पर बाल भी नहीं टिका, ये कुत्ते यहाँ क्या खाक टिकेंगे। तो आइए दोस्तों।
લાગે ને તો જ તાલી પાડજો. આપણું ઇન્ડિયા બહુ ફાસ્ટ થતું જાય છે, દિવસે ને દિવસે આપણું ઇન્ડિયા બહુ આગળ વધી રહ્યું છે. આ ધરતી પર ઘણા બધા યુગો આવી ગયા, દ્વાપર યુગ, ત્રેતા યુગ, સતયુગ અને કળિયુગ. કળિયુગ તો હાલ ઓલરેડી છે જ, છે જ ને? કલયુગ હાલ ઓલરેડી છે જ. નવો યુગ આવી ગયો, મોબાઈલ યુગ. તમને તાલી પાડવાની ઈચ્છા થશે સાહેબ, આ મોબાઈલ, એન્ડ્રોઈડ મોબાઈલ એટલો લોકોમાં ઘૂસી ગયો છે કે તારે પત્ની વગર ચાલે, પતિ વગર ચાલે, પોતાના બાળક વગર ચાલે, પણ મોબાઈલ વગર ન ચાલે. એવો જમાનો આવી ગયો સાહેબ. મોબાઈલ સાથે મારે કોઈ વિરોધ નથી. જેને મોબાઈલ શોધ્યો એ તો બહુ સુખી થઈ ગયા. નકે એક બેન તો ફોન લઈને જતો તો ફોનમાં એટલો વાતોમાં મશગુલ થઈ ગયો, એટલો મશગુલ થઈ ગયો કે ધોબલા નિસકાઈ ગયો. અને ધોબલા નિસકાઈ ગયો એનો મને વાંધો નથી, પણ કી ધોબલા કી સોરી.
ધોબલાન સોરી કિસી વિચાર કરો, હું કોઈ વ્યક્તિગત વાત કરતો નથી. હે, હું તમે બધા આ મોબાઈલની દુનિયામાં ખોવાઈ ગયા. બીજી વાત કરું, એ જ વાત પર ટોપિક છે. એ જ બેન એમના ઘરમાં એમનું ટીવી ચાલુ, ફોન ચાલુ, વાત ના પકડજો, એમનું ટીવી ચાલુ, ફોન ચાલુ એમના ફ્લેટમાં. બીજો ભાઈ એ જ એપાર્ટમેન્ટમાં રહેતો હતો, એ ફોનમાં લાજેલો, એના ફ્લેટમાં જવા બદલે બેનના ફ્લેટમાં ઘૂસી ગયો. તો પેલા બેનના મનમાં મારા પતિદેવ આયા. હવે પતિદેવ હતા નહીં, તો બેન ફોનમાં ફોનમાં રસોડામાં ગયો, રસોડામાંથી ચાનો કપ લાવ્યો, ચાનો કપ ભાઈને આપ્યો. પેલા વળી ચાનો કપ હાથમાં લીધો, ચો ઊભો છે જોતો નથી, ચાનો કપ પીવા મળ્યો. આ દ્રશ્ય ચાલતું તું અને અસલ પતિદેવ આયા. એ ફોનમાં લાજેલા તો આ બેને સોરી કહીને એ બહાર નીકળી ગયા. ક્યાં જશે આપણી સંસ્કૃતિની વાત? સાહેબ, આ સંસ્કૃતિ સભર કાર્યક્રમ છે, મારા દેશના નવજવાનો માટે કામ કાર્યક્રમ છે.
હે ગાઈસ, તો પ્રોગ્રામ પતાવીને અમે આવ્યા છીએ હાઈવે પર થોડો ઘણો નાસ્તો કરવા માટે. છોકરાઓને લાગી છે ભૂખ. આપણે તો વહેલા નીકળ્યા હતા.
આવું આપડે ચાણા આયા હતા ખબર હે?
હા, આપણે હા ભજન હતા ત્યારે આવ્યા હતા.
પેલા દાડ ભજનમાં ગયા હતા, કલાકારો આયા હતા.
તો ગાઈઝ, છોકરાઓને તો આવવાનું થતું નથી રાત્રે, પણ આજે જોયો માહોલ બધો, ટ્રાફિક ફૂલ છે બજારમાં. શું કહેવું અંશુ? નહીં
આપડે હવે ટ્રાવેલર બની ગયું, ભણવું કોઈ નહીં.
ટ્રાવેલર બનવું છે? હા, ભણવું કોઈ નહીં. જો કેવું કે છે, ભણવાનો જમાનો છે ભાઈ અત્યારે. તો ગાઈસ, બજારમાં એવો મસ્ત માહોલ છે ને, કેમ કે 15મી ઓગસ્ટનું જે સજાવટ છે ને, અને અત્યારે રાત્રે મટકી ફોડનો કાર્યક્રમ કાલે થવાનો છે, એની તૈયારી હાલથી થવા માંડી છે. આખા પાલનપુરમાં સાફ સફાઈ અને મંડપ ડેકોરેશન, લાઇટિંગ, મટકી બાંધવાનું બધું કામ અત્યારથી ચાલુ થઈ ગયું છે.
મટકી બાજુ
કાલે પણ મસ્ત મજાનો બ્લોગ આવશે, બધા જોજો. તો ગાઈસ, દાબેલીનો નાસ્તો કરી અને હવે અમે જઈએ છે ઘરે. જો કેવું સરસ મજાનું સર્કિટ હાઉસ સજાવ્યું છે. સર્કિટ હાઉસ જ છે ના, શું છે આ?
ના. વીજ Company.
Which company?
હા, વીજ લિમિટેડ, હા વીજ કંપની છે. અને ખરેખર પાલનપુર બહુ સરસ મજાનું સજાવ્યું છે આજ. હે ગાઈસ, તો આવી ગયા છે ઘરે અને રાત તો વાગ્યો છે 1. તો આજના વિડીયોમાં આટલું. મળી પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.